નમસ્કાર મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને આજે આપણે અહીંયા આવ્યા છે એક હાલરિયું ગાવાવાળા, એટલે આપણે બે બંકાનું ગવરાઈ દઈએ. જુઓ આગળ ખાલી ભૂકા કઢાઈએ. હા, એ બંકો તો આવી ગયો છે અને બા બાદ પોણે પીવરા છે, પોણે બીજું પી અને હા એને બંકા નોમનું હાલરિયું ગાશે મજબૂત. એટલે જુઓ આગળ તમને બતાવીએ કે બા કેવું હાલરિયું ગોય છે.
અણ હોનાનું રે પારણું હાર્દિક સંગને હવે હીરની બોધો હાથ દોરી, હીરની બોધો દોરી પારણીએ ચોદીની ઘુઘરીઓ પપ્પા દોરી હવે ખેંચે. હાર્દિક સંગનોર મમ્મી હાલા ગાશે, દાદા દોરી ખેંચે તમારી દાદી માં ઝુલાવે, ભઈ બારે ઝુલાવે તમારા માસીઓ ઝુલાવે. આવા આવા ભવિષ્યવાળા હાર્દિક સંગ થજો. હાલો લો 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 હાલ હાર્દિક સંગ તમે હો વરના થજો.
જાજમો વાસો ઘેર આ કુટુંબને તેડાવો, કુટુંબને તેડાવો, ઘેર હાલરડો ગવરાવો. રામ લખમણ જેવી ભૈલોની જોડ થજે, લાડકવાયા દીકરોનો હાલરડો ગવાય.
અણ જહાજ મોરે હવે નાખે રોહિત સંગના કુટુંબને તેડાવો, જાજ મો નાખી આપણા કુટુંબને તેડાવો. રાઠોડોના હવે પરિવારમાં હાલરડું ગવાય. આજ ઓઢા ડોડા કહુંબા એમના દાદા ઓગણે વેચે, પાંચ કિલો હવે મીઠાઈ હાર્દિક સંગનો ફૈબા ઓગણે વેચે. ખોબે ખોબે હાકર એમના દાદી દાદા વેચે. આખા ગોમ મોર પેડા રોહિત સંગના મમ્મી પપ્પા વેચે. રામ લક્ષ્મણ જેવી ભૈલોની જોડ હશે. આજ તમારા હાર્દિક સંગનો આલરડો ગવાય. દિવાળી જેવો હવે ટોણો ઘેર આનંદનો આજ દાડો. હાલો લો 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 હા હો વરનાથ જો.
મોટા બાપન વાલા તમારો મોટો બાને વાલા, મુદેઠાના રામો પીર હાજા તાજા રાખો. નાગરેચિયા માતા આશા પૂરી કરજો. વાડે અને કોડે ઘેર હાલરડુયા ગવાય.
અણ ફૈબા એમનો રે આવે, રોહિત સંગનો ફૈયારો લાવે. કોટોના સોનાના ઉમ ફૈબા એમ ના લાવે. કેળોના કંદુરા માસી તમારો લાવે. આજ આપણા રોહિત સંગના આલરડા ગવાય. હાથો નીરે હવે લકી તમારા ભઈ ભુવા લાવે. મોમાના ઘેર જજો રોહિત સંગ, તમે મોજરું ગોમમાં જજો. અગિયાર લાખનો રે મોમેરો મોમા એમ ના લાવે. બેસવા ઉડી ગાડી વિવોમાં પપ્પા રોહિત બાના લાવે. ડિજંગ ડિજંગ ઢોલ હાર્દિક સંગના વિવો ના વાગે. બેસવાનો હવે ઘોડીલા એમના દાદા તો લાવે. આવા આવા ભવિષ્યવાળા રોહિત સંગ થજો. હાલર ડૂગવરાયો રોહિત સંગના મમ્મી પપ્પા રાજી. હાલર ડુ ગવરાયું આપણા મમ્મી પપ્પા રાજે. મોજરૂ પિયના કોરા સાડલાર મમ્મી એમ નો આલે. એકસો એક હાલર ડે એમના પપ્પા ભક્તો ન આલે. નકળંગ મહારાજ તમારી આશા પૂરી કરજો. હાલો લો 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 હાલ રોહિત ભા તમે હો વરના થજો. રામદેવજી મહારાજનો જય, નકળંગ મહારાજનો જય.
હાલરી તો ગઈ નાખ્યું બાય મજબૂત ભૂક્કા કાઢ્યા, ભૂક્કાને કોઈ વાપરવાની મજા આવી છે. આ બધું ગાર્ડન ગાર્ડન થઈ ગયું. અને હવે આપણે બંકાન જો બંકો ચેવા મલકોય રાશી. જો ભાઈ બંકો થઈ ગયા ખુશ અને ચેવા ઊભા છે ને આ બાજુ હે ને બાજુ એરા પૂન કરવા આવી. જો પાળે પૈસા આલ્યા, ધોચ્યું આલ્યું છે. અને બાય હાલરિયું આ બાજુ આરું તો હળીએ સડ્યા, ઓમ જોઈ ને ઓમ જોઈ અને એમ કરતા હતા. મોસામ પોણી ઢોળ્યું પાછું અધુરામપુર. આ ભાઈ આ દોકને પણ વાપરી રહ્યા છે. એટલે વિડીયો ગમે શેર કરજો. જય માતા.